તાડની તાડી પર્વતિયા ઢોચકો બારી લાવજે રે. લાવજે રે. ઓજિયા તાડની તાડી પર્વતિયા ઢોચકો.
અલા તાડી લેતો આવજે.
હે મંગલભાઈ, વાંજિયાની લાવું કે પેણાની લાવું?
અલા ભાઈ, વાંજિયાની ચાલશે લ્યા.
હે મોજિયા તાડની તાડી પર્વતિયા ઢોચકો બારી લાવજે રે. લાવજે રે. ઓજિયા તાડની તાડી પર્વતિયા ઢોચકો બારી ન લાવજે રે. લાવજે રે.
ઓ છોરા, પર્વત દાદા ભાળિયો ખરો કે હું બેહી રહ્યા પણ?
હા, આયા પૂછવાના કદાચ ખબર હશે.
ઓ ઝબડા, પર્વત દાદા ભાળિયો
હા,
હોવે.
કેર ભાલો?
હું ઘેર હતો ને તે દેગડું પાછળ ટોંગી લઈને જતેલો.
પણ જતેલો ખરો?
હોવે.
તે તાડી લેવા જો છે એમ? એને પાછો 7-8 એવી શેંદીએથી ઉતારવાની.
હા, તાડી લેવા જો. હા,
પણ પર્વત દાદા તાડી કેવી?
પ્યોર તાડી, એક નંબર.
આયુર્વેદિક દવા જેવી એમ.
હા,
હું તો આજે 3-4 વર્ષનો પીઉં છું.
મહેંદી જૂનો ને જાણે તો આપણે એ
અને આ ઝબડા તું હમણે હમણે પીએ છે એમ લાગે?
આ તો હમણાં જ શીખ્યો.
હા, હમણાં હમણાં જ.
હમણે હમણે તું ખાલી એક આ પી જોઈ.
હા
એક કામ કરીએ, પણ પરત દાદા હોમાં ફોન કરીએ શું છે?
હા, ફોન કરો.
હા, ફોન કરીને ભાલો
હે, તાર મોબાઈલમાં છે નંબર?
હો.
એમ એમ શું કહેવાનું મારે? હે,
તાડી હજુ લઈને આવે એમ કેવાનું આપણે વળી.
છોકરી જાય લાગે છે.
ઓલા કટ્ટાથી ફોન વાળા દીન.
હલો પરત દાદા.
ઓલા સેંધી ઉપર છું એમ પડી જા હેઠો હાડકા ની ફાળા જડે મારો ભાઈ. એટલે તમે શાંતિ રાખો, હું આવું છું હમણે.
હા હા હા, સેંધીએ સડેલો છે એમ કે પડશે હશે જ માથે પડશે પાછો.
વહેલો વહેલો મહેંદી. હા, આવા દે આપણે જઈ વાટ જોઈએ.
હા હા, પણ આજે આઈડિયા કરવા કરું હું, તમને ગમશે?
પણ કેવી આઈડિયા?
આપણે બે જણા છે ને પીલીએ પસાઈક પસાઈક ની અને ઝેપડાને માથે પાડીને નાખી દઈએ.
હા
ના, એવું નહીં.
હા,
એમની ઝેપડા પ્લાન બનાવીએ એમ.
હા, પ્લાન હોય તાર.
તારે શું કરવાનું પછી ખબર? પૈસાની નોમ હિયો, અમારા પૈસા નોમ લે ને તારે છે ને ઝઘડો જ કરી પાડવાનો નહીં કેમ પોલીસ કેસ કરી દે એમ કહેવાનું, સમજો?
હા હા હા,
પલાણા જોરદાર ને
દેગડી ભરીને તાળી પી જ જવાની.
પેલા અમે બે જણા પીન નાખી જઈશું.
તો એ પણ અવળું થશે. આપણે બેના પીના જ અહીંયા ધોઈ નાખશે તે રહ્યો.
શું થાય? એ ની ધોવે, કોઈ નહીં ધોવે. તું ડોહાન નહીં બદલા,
ના, અરે ની બધું.
બસ તે ડોહાન આવ્યો બત્તો છે બરાબર.
લાવીને મારા અનિલ ભાઈ ને આલજે એક બે પેક એ તો માર સરે.
માર સરે તાડી પીને ટીમલી રમસુડી જેમાં બૂમ પાડી દે સુરે.
પણ પરત દાદા હજુ દેખાતો નહીં.
કે ફતો આવે હિયો આ ઝબડા ખબર તને?
અહીંથી આવશે, અહીંથી અમે ગયો.
હે એ ફતો.
હા. હા, ભાડો ખરા તમે.
ઓહો, આબાળા ડગમગ ડગમગ આવે.
આવી ગયો.
બસ. ઓ હા, પર્વત દાદો હદી આવી ગયો.
હો માર સોરો આવી જાઓ મેં.
બે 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 બે.
દાદા હેટો બેજા.
આ બે જો દે માર સોરો થાકી જો માર સોરો હવારનો સડીને છે દિયો કે ખબર ને માર સોરો.
હા હા હા, બેહો બેહો. પર્વત દાદા પણ પડી ક્યાં છે?
પર્વત દાદાની તાડી નહીં પડે એવું બને?
હા
તું છો છો બાકી ભરી મિલી છે દીકરી.
પર્વત દાદાની તાડી એટલે આયુર્વેદિક દવા જેવી માર સોરો.
હા,
એક બાર पियोगे तो बार बार जाओगे, એટલે કે એક બાર पियोगे तो બાર બાર पिएंगे आएंगे.
કો જાએંગે. હા, મેં તો 2 વર્ષનો પીયું હું અને આ જેતરો હમારે નવો નવો હમણે પી આવેલો
મહેંદી. આ નવો નવો.
આ જતરાને ફૂલ પાવાની છે આજે.
ફૂલપાન. ત્યાં પરત દાદા લોટી ભર કે શું છે આ વખત લોટીનો ભાવ?
35 રૂપિયા માસોરો.
35 એટલા બધા?
મને નહીં પોહાતું માસોરો. ત્યાં જ્યાં સડવાનું પાર હાડકો હાડકો ભાંગી જાય એટલું એટલું પડે.
હે, ઓહો, પોતરી પોતરી પીએસ પડશે કે ઓલ્યા આ છોરા ના લો.
પીયું જ પડશે આ
લે માસોરો ધૂંધો ધર આવડે કે માસોરો?
હા, દૂધો ધર.
હું આવડે.
પરત દાદા પણ તાડી જોરદાર હો આપડી. દવા પીએ કે તાડી હરખું જ કે જબરી મજા આવે.
હા માસોરો, આયુર્વેદિક દવા
લે છેતરા તું સુધી લે લેણ મેં
કેવી માસોરો?
જોરદાર કડક એક મેન.
હે
લે
એક નંબર.
લે જતરા માસોરો
જેતરા જેતરા ની જેતરા ને આવડે નહીં હો બરાબર.
દૂધો અસલ પકડ દૂધો.
દૂધો પકડ.
વેરી નાખતો માસોરો.
જોરદાર હો પણ દાદા દાદા
પી પી પી. જોરદાર ને.
કેવું માસોરો?
જોરદાર. કે કેટલી હશે આ વખત કરી લ્યો છે?
અરે તમે તાડી પીઓ, 17.5 કોર નાખી લ્યો છે મેં.
હે લે તે હું મને હદી આલ દે હો તે હું તો હવારનો એમનો એમ એમ
પીઓ પીઓ માસોરો. ઘેર જઈને ઝુમાઈને માર નામ નહીં હાલતા મારસોરો.
જોરદાર તાળી હો.
કડક એક નંબર.
હા
દાદા આમ દનની કેટલાકની થઈ જાય?
દન થઈ જાય મારસોરો 200 250 ની.
હા,
200 250 ની જ થાય.
200 250 ની.
મેં શું કીધું દાદા, અમારે પોતરી પોતરી ની થી કે
તમારે 35 35 70 રૂપિયાની.
70?
હજુ એક, હજુ એક.
70 ની
ના ના, બસ બસ, અમારી એટલી એટલી મોટો ગિલાસ ને એટલે તે અમે બે જણા જવાના છે. જેતરો જરીક વધારે પિયાનો છે. પૈસા આશ્યો હાલ દેશે હો.
હેતરો હાલ દેશે ને મારસોરો.
જેતરો હાલ દીજે હો.
અરે
ડોહીન પટોર લાવવાનું છે, ડોહી ઘણી ઝુમે છે મારસોરો.
પૈસા તારા જેતરો હાલ છે.
હાલ દે ને જેતરો તું.
અરે મારી પર છોડ દે, મારે આ પૈસા પાડ.
હા હા
હારું હારું મારસોરો જો.
હેડ અમે ચાલ.
કોઈ ની કન ઝુમાતા હુમાતા નહીં પાછા તાડી પીન.
ના
હા.
નહીં પર્વત દાદા ની તાડી નામ ખરાબ થશે.
કમ્પ્લીટ. ના ના, હા જેતરો પૈસા હાલ છે હો.
ના ના, કશું હેડ.
હો આમ સીધા
હા હા
આ દે પૈસા.
સીધા ખેર ના જજે માસોરો.
હા,
લે માસોરો નાખ થોડી હજુ.
રંગવાની પડતો માર સોરો. બસ
બસ બસ.
આવી જો, કમ્પ્લીટ થઈ જાઓ. આયુર્વેદિક દવા જેવી છે કે નહીં?
અરે કમ્પ્લીટ.
હા, વાત દે પૈસા માર સોરો, 100 રૂપિયા.
પૈસા મારે કે નહીં મળે.
તે પેલા ના આદી પૈસા કેવા છે?
એ હિયા જોણે મારે તાડી પી લીધી એટલે વાત પતી ગઈ.
પણ મારો સોરો તાર મોટીનું પટોરો હટોરો લાવવાનું છે મને ઘે ઘે હે તો નોંધે કશું અમારે તો પૈસાની હાવ વેલા તાળી વેચીને જ જીવન ગુજારવાનું એમ મારો સોરો.
પૈસો તને રૂપિયો નહીં મળે.
આલ દીજે હો, જે તાર નટી હતી ને નાખે એમ દે હો.
નહીં મળે કીધું ને.
પરત દાદા નોમ સાલે તાળીની ખબર ને?
એક ખબર પણ પૈસા એટલે નહીં મળે.
પૈસા કેમ નહીં મળે? તાળી પીધો ને પૈસા નહીં મળે એમ કે છેતરા.
ઓંગળી અડાડી જો.
થયો ગોટાળો બાઈડીએ માર્યો ખાટલામાં સૂટથી ન પડ્યો રે.